સમસ્ત વણકર સમાજ ટ્રસ્ટ દ્વારા ભરૂચના આંબેડકર ભવન ખાતે સમાજના તેજસ્વી તારલાઓનો ઇનામ વિતરણ સમારોહ અને વય નિવૃત્ત થયેલા પોલીસ કર્મચારીઓનો સન્માન સમારોહ રવિવારના રોજ યોજાયો હતો. ભરૂચ જિલ્લામાં સમસ્ત વણકર સમાજ ટ્રસ્ટ દ્વારા સમાજકીય અનેક કાર્યક્રમોના આયોજન કરવામાં આવે છે, જેમાં સમૂહ લગ્ન, શૈક્ષણિક કીટ વિતરણ, ઇનામ વિતરણ સહિતના અનેક રાજકીય કાર્યો કરવામાં આવે છે. આજરોજ ભરૂચના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે સમાજના તેજસ્વી તારલાઓનો ઇનામ વિતરણ સમારોહ અને વયનિવૃત્ત થયેલા પોલીસ કર્મીઓનો સન્માન સમારોહ આયોજિત કરાયો હતો. તેમાં ભરૂચના પૂર્વ ધારાસભ્ય અને દીવ દમણના પ્રભારી દુષ્યંત પટેલ, ભારતીય જનતા પાર્ટીના મારુતિસિંહ અતોદડિયા, ભાજપ ઉપપ્રમુખ દિવ્યેશ પટેલ, નર્મદા ચેનલના ડાયરેક્ટર નરેશ ઠક્કર અને સામાજિક આગેવાન અને મા મણિબા ચેરિટેબલ ટ્રસ્ટના સ્થાપક ધનજી પરમાર, સમાજના આગેવાન રાજેન્દ્ર સુતરિયા, કનુ પરમાર, સમસ્ત વણકર ટ્રસ્ટના પ્રમુખ કાંતિ પરમાર સહિતના આગેવાનોના હસ્તે વયનિવૃત્ત પોલીસ કર્મીઓનો સન્માન સમારોહ અને તેજસ્વી તારલાઓને શિલ્ડ અને પ્રમાણપત્રો આપીને સન્માનિત કરાયા હતા, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.